નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું બે હજાર પચીસમાં ડ્રાઇવિંગ લાયસન્સનું ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું. જી હા મિત્રો, જો તમે પણ હજી સુધી બાકી હોય ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવામાં અને કઢાવ્યું ના હોય, તમારી ઉંમર અઢાર વર્ષથી અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય તો તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી શકો છો. તો સૌપ્રથમ ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટેનું પહેલું પગથિયું છે ઓનલાઈન ફોર્મ ભરવું. તો ઓનલાઈન ફોર્મ તમે તમારા મોબાઈલથી પણ ભરી શકો છો અને લેપટોપથી પણ ભરી શકો છો, પરંતુ હું આજે તમને મોબાઈલથી ભરીને બતાવીશ, કારણ કે વધારે પડતે જે મિત્રો હોય, યંગ જનરેશન જે વિદ્યાર્થીઓ હોય તો એની પાસે મોબાઈલ હોય છે, લેપટોપ નથી હોતું. એટલા માટે લેપટોપથી ફોર્મ કેવી રીતે ભરવું, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ ડ્રાઇવિંગ લાયસન્સ ભરતા પહેલાં આપણે એક કોમ્પ્યુટર ટેસ્ટ જે આવે છે તો એ તૈયારી કરવી જરૂરી છે. કોમ્પ્યુટર ટેસ્ટ જો તમારે તૈયારી કરવી હોય તો એને મેં ઓલરેડી એક વિડીયો બનાવેલો છે, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં હું એની લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે કોમ્પ્યુટર ટેસ્ટ પાસ કરી શકશો. એ પ્રશ્નો તમે તૈયાર કરી લેશો એટલે કોમ્પ્યુટર ટેસ્ટ સરળતાથી તમે પાસ કરી શકશો. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે ડ્રાઇવિંગ લાયસન્સનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ડ્રાઇવિંગ લાયસન્સનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે પરિવહન. પરિવહન લખશો એટલે અહીં પરિવહનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે, તો એના ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો પહેલું જ ઓપ્શન છે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌપ્રથમ તમારે લર્નિંગ લાયસન્સનું ફોર્મ ભરવાનું હોય છે અને ફોર્મ એક જ ભરવાનું હોય છે, ડ્રાઇવિંગ લાયસન્સનું અલગથી કોઈ ફોર્મ ભરવાનું હોય નહીં, બરાબર? એટલા માટે અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ ઉપર ક્લિક કરીશું આપણે. ત્યાર પછી અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણો અહીંયા ગુજરાત રાજ્ય છે, એટલા માટે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી અહીંયા પોપઅપ આવશે તો એને આપણે અહીંથી ટિક માર્ક કરીને આપણે હટાવી દઈશું અને અહીંયા આપણે અપ્લાય ફોર લર્નિંગ લાયસન્સ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીએ આપણે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે એટલા સ્ટેપ્સ છે તમારે પૂરા કરવાના રહેશે. સૌપ્રથમ application form driving licence detail કરીને છે તે, uploading document, uploading photo and signature, આ સ્લોટ બુકિંગ તમારે કરવાના રહેશે. ત્યાર પછી ફી પેમેન્ટ અને વેરીફાઈ પેમેન્ટ સ્ટેટસ અને પ્રિન્ટ the receipt, આટલા સ્ટેપ તમારે પૂરા કરવાના છે. બહુ સિમ્પલ રીતે આપણે સમજશું મિત્રો, જો તમને સમજાઈ જશે વિડીયોને તમે ધ્યાનથી જોશો તો. આપણે અહીંયા સૌપ્રથમ આપણે કન્ટિન્યુ કરશું. આમાં તમારે નવેસરથી ફોર્મ ભરવાનું હોય તમારે તો અહીં જનરલ અને અહીંયા પેલું ઓપ્શન તમારે સિલેક્ટ રહેવા દેવાનું છે, પરંતુ તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો સેકન્ડ નંબર અને લર્નિંગ લાયસન્સ હોય તો થર્ડ નંબરનું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. તો આપણે નવેસરથી ફોર્મ ભરીએ છીએ એટલા માટે આપણે અહીંયા સબમિટ કરી દઈશું. પરંતુ સબમિટ કર્યા પહેલાં આપણે અહીંથી આરટીઓ જે પણ હોય કે જે તમે એક્ઝામ દેવા માગતા હોય તો એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીંથી કોઈ પણ આરટીઓ સિલેક્ટ કરી લઉં છું. આરટીઓ સિલેક્ટ કરશો એટલે તમને અહીંયા કોઈ પણ ઓપ્શન મળશે કે ભાઈ ક્યાં તમને નજીક પડે આઈટીઆઈ તમારે આ એક્ઝામ દેવા જવાની રહેશે કોમ્પ્યુટર ટેસ્ટ. તો એનો આપણે અહીંયા આપેલું ઓપ્શન સિલેક્ટ કરી અને ડાયરેક્ટ આપણે સબમિટ ઉપર ક્લિક કરી લેશું. તો કોમ્પ્યુટર ટેસ્ટ રિલેટેડ મેં બસો કરતાં પણ વધારે ક્વેશ્ચનના એક વિડીયો સ્પેશિયલ બનાવે બનાવેલો છે, તો તમે કોમ્પ્યુટર ટેસ્ટ દેવા જતા હોય તો એ વિડીયો તમે જોઈ લેશો તો તમે આરામથી પાસ થઈ જશો. તો એ વિડીયો આ તમે જોવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આ વિડીયોના એન્ડમાં તમને રાખી દઈશ.
સૌપ્રથમ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. ત્યાર પછી જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરવાનો રહેશે અને અહીંયા જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે, એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો છે, તેર ઓગણએંસી ઓગણચાલીસ. તો આપણે અહીંયા ટાઈપ કરી લઈએ અને ફરી એક વખત તમારે અહીંયા કેપ્ચા કોડ જે છે એ ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી સબમિટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ હશે. સૌપ્રથમ તમારે અહીંયા તમારે જે આરટીઓ છે તો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. આરટીઓ સિલેક્ટ કર્યા પછી તમારા અહીંયા નામ જે છે એમાં એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે અહીંયા સૌપ્રથમ નામ જે છે તમારું લખી શકશો, પરંતુ તમારું જે મિડલ નેમ છે, મતલબ કે મિડલ નેમમાં તમારા ફાધરના નામનું ફાધરનું નામ લખવાનું છે, પિતાનું નામ લખવાનું છે અને ત્યાર પછી તમારી અટક લખવાની છે. હવે પિતાનું નામ છ અંકથી તમારે વધારે હોય તો તમારે અહીંયા એક જ અક્ષર લખવાનો છે. એક જ અક્ષર લખશો તો પણ ચાલશે, બરાબર. પણ છ અંકથી ઓછું હોય તો તમે તમારા પિતાનું પૂરું નામ લખી શકો છો, બરાબર. ત્યાર પછી આ પ્રમાણે રિલેશન કરીને છે તો અહીંથી તમારે જેનું નામ પૂરી ડિટેલ ભરવા માગતા હોય એનું તમારે સિલેક્ટ કરી લેવાનું છે. આપણે ફાધરની પૂરી ડિટેલ પૂરું નામ લખવા માગીએ છીએ એટલા માટે અહીં ફાધર સિલેક્ટ કર્યું છે અને ત્યાર પછી ફાધરનું પૂરેપૂરું નામ, પહેલાં પિતાનું નામ, ત્યાર પછી પિતાના પિતાનું નામ, અહીંયા ખાલી વી મેં કરેલો છે, બરાબર. અને અહીંયા અટક તમારી જે પણ હોય તે, બરાબર. પરંતુ અહીંયા તમે જે નામ લખેલું છે name of of the applicant કરીને છે, તો એ નામ લખેલું છે તો એ નામ કેવી રીતે આવશે તમારા લાયસન્સમાં એ અહીં તમને બતાવશે. તો આ પ્રમાણે તમારું નામ આવશે. આમાં જો તમારે કોઈ મિસ્ટેક હોય, લિવિંગ સર્ટીના આધારે તમારે નામ લખવાનું છે. લિવિંગ સર્ટી થ્રુ એમાં પછી તમે સુધારા વધારા તમારે તકલીફ પડશે, એટલા માટે આમાં તમારે જો કોઈ સુધારા વધારા કરવા હોય તો તમે અત્યારથી તમે કરી શકો છો. બાકી એક વખત લાયસન્સ આવી જશે તે પછી તમે સુધારા કરી શકશો, પરંતુ એની પ્રોસેસ બહુ લાંબી છે. ત્યાર પછી તમારે મેલ ફિમેલ અહીં સિલેક્ટ કરી લેવાનું છે. ડેટ ઓફ બર્થ જે છે એ તમારે અહીંથી લખવાની છે, બરાબર. પરંતુ ડેટ ઓફ બર્થને બર્થની અંદર તમારે જે લાઇનિંગ જે છે તે સીધી લાઇનિંગ કરવાની છે. જો આડી લાઇનિંગ કરશો, બરાબર, તો તમારે નહીં સેવ થાય, એટલા માટે આ પ્રમાણે તમારે ડેટ ઓફ બર્થ જે છે લખવાની છે. તો અહીંયા એજ તમારી જે પણ હશે એ ઓટોમેટિક આવી જશે, બરાબર. તમારો જન્મ ક્યાં થયો તો એ તમારે અહીં લખવાનું છે. ત્યાર પછી ઇન્ડિયા આવી જશે. ત્યાર પછી તમે ક્વોલિફિકેશન છે, ક્વોલિફિકેશન મિનિમમ આઠ પાસ હોવું જોઈએ. તો આઠ પાસ હોય તો આઠ પાસ, બાકીનાથી વધારે હોય તો અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. બ્લડ ગ્રુપની કોઈ જરૂરિયાત નથી. લેન્ડલાઇન, ઈમેલ આઈડી આ બધી વસ્તુ જે છે ઓપ્શનલ છે, એટલા માટે કોઈ લખવાની જરૂરિયાત નથી. પરંતુ ઈમેલ આઈડી જે તમારી પાસે હોય તો તમે લખી લેશો, કારણ કે ઓટીપી ક્યારેક મતલબ લેવામાં કામ આવશે તમને. ત્યાર પછી અહીંયા તમારો મોબાઈલ નંબર જે હશે એ આવી જશે. ઇમરજન્સી કોઈ મોબાઈલ નંબર લખવો હોય તો અહીંયા તમે લખી શકો છો. બાકી આ બધી વસ્તુ ઔપચારિક છે એટલા માટે આપણે લખતા નથી. ત્યાર પછી તમારું સ્ટેટ, અહીંયા ડિસ્ટ્રિક્ટ અને તહેસીલ જે છે, તાલુકો તમારો જે છે તો એ તમારે અહીંથી લખવાનો છે, સિલેક્ટ કરી લેવાનો છે આ પ્રમાણે અહીંથી. ત્યાર પછી તમે જો વિલેજમાં રહેતા હોય તો વિલેજ અને ટાઉનમાં રહેતા હોય તો ટાઉન, મતલબ કે શહેરમાં રહેતા હોય તો શહેર, તો એ જે હોય તે સિલેક્ટ રહેવા દેવાનું છે. અહીંથી તમારે અહીંથી તમારું જે પણ તમારું ગામડું હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આ જે હાઉસ નંબરને
લોકલ પોલીસ સ્ટેશન, આ બધી વસ્તુઓ જે છે એ કમ્પલસરી નથી. કમ્પલસરી વસ્તુ શું છે? તો અહીંયા તમારે જે રેડ ફૂદડી છે એ કમ્પલસરી છે, બરાબર? તો અહીંયા લેન્ડમાર્ક કરીને છે, તો એ ઓટોમેટિક આવી ગયું છે. ત્યાર પછી અહીં પિનકોડ નંબર તમારો જે તાલુકાનો હોય એ લખવાનો છે. ત્યાર પછી કેટલા વર્ષથી તમે રહ્યો છો, બરાબર? તો તમે દસ, વીસ, પચાસ તમે લખી શકો છો. તો હું અહીંયા ઔપચારિક રીતે દસ ત્રીસ વર્ષ લખી નાખું છું. અને અહીં તમારા મહિના લખવાના છે કે ભાઈ કેટલા મહિનાથી તમે રહો છો. ભાઈ, આ જે ઉપરનો એડ્રેસ છે એ જ નીચેનો પણ એડ્રેસ છે, મતલબ કે પ્રેઝન્ટ અને પરમિનન્ટ એડ્રેસ જે છે સેમ છે. તો અહીં તમે રાઇટ ક્લિક કરશો એટલે અહીંયા એડ્રેસ ઉપરનો છે એ નીચે આવી જશે, એટલે તમારે બે વખત એડ્રેસ ભરવાની જરૂરિયાત નહીં રહે. મેઇન વસ્તુની વાત કરીએ આપણે તો અહીંયા ડ્રાઇવિંગ લાયસન્સ તમે કયું સિલેક્ટ કરવા માગો છો એના વિશે વાત કરીએ. તમે ટુ વ્હીલનું કઢાવવા માગો છો, ફોર વ્હીલનું કઢાવવા માગો છો અથવા તો એક્ટિવ મતલબ કે વિધાઉટ ગિયરવાળું કઢાવવા માગો છો, તો અહીંયા તમારે એક વખત ક્લિક કરવાનું છે. અહીંયા તમારે સૌપ્રથમ ઓપ્શન આવશે એક્ટિવાનો. એક્ટિવા મતલબ કે ગિયર વગરનું વાહન હોય તો અહીંયા પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ગિયરવાળું મતલબ કે મોટરસાઇકલ છે, અત્યારે તમામ પ્રકારની મોટરસાઇકલ જે છે ચલાવવા માગતા હોય તો આ સિલેક્ટ કરવાનું છે. અને લાઇટ મોટર વ્હીકલ મતલબ કે ફોર વ્હીલનું કઢાવવા માગતા હોય તો ત્રિપલ ત્રીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. પરંતુ એક વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે જે તમે એક્ટિવાનું મોટરસાઇકલનું કઢાવી કઢાવશો તો એમાં એક્ટિવાનું લાયસન્સ જે છે એ માન્ય રહેશે, એમાં એક્ટિવાનું અલગથી તમારે કઢાવવાનું રહેશે નહીં. પરંતુ તમારે ફોર વ્હીલ અને ટુ વ્હીલ બંનેનું કઢાવવાનું હોય તો અહીંયા લાઇટ મોટર વ્હીકલ અને અહીંયા મોટરસાઇકલ વિથ ગિયર આ બે ઓપ્શન સિલેક્ટ કરવાના છે, બરાબર? એના સિવાયના ઘણા બધા છે. એ તમારે જો જોવું હોય કે ભાઈ આમાં કયા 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 ડ્રાઇવિંગ લાયસન્સ છે, તો એનો ઓલરેડી એક મેં વીડિયો બનાવેલો છે ડ્રાઇવિંગ લાયસન્સ કયા પ્રકારના હોય છે, તો એ તો એ વીડિયો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર? તો આપણે અહીંયા મોટરસાઇકલ વિથ ગિયર છે એનું એકનું સિલેક્ટ કરવાનું છે અને અહીંથી આપણે ડાયરેક્ટ ઓકે કરશું. તો ઓકે કરશું અને ત્યાર પછી તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યાર પછી સિલેક્ટ કો કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીને આપણે રાઇટ ક્લિક કરીને આપણે સિલેક્ટ કરી લેશું, બરાબર? આ પ્રમાણે તમારે જેટલા પણ ડ્રાઇવિંગ લાયસન્સ સિલેક્ટ કરવાના છે એ તમારે અહીંથી સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ વધીએ આપણે, તો અહીંયા આપણે જો સ્કૂલ ડ્રાઇવિંગ સ્કૂલની જે ટ્રેનિંગ લીધેલી હોય તો અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે, બાકી કોઈ જરૂરિયાત નથી. અહીંયા આપણે નો કરી દઈશું અને ત્યાર પછી તમારે અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ફિઝિકલ ફિટનેસવાળું જે આ ઓપ્શન છે તો એમાં આપણે બીજા નંબરનું જે બી ઓપ્શન છે એમાં જ આપણે યસ કરશું, બાકી બધામાં આપણે નો નો કરી દેવાનું છે. તમે તમે જોઈ શકો છો. બીજા નંબરનું જે છે are you Abel, મતલબ કે તમે એ એક બે બંને આંખથી કલર અલગ કરી શકો છો, બરાબર? એવો કંઈક મતલબ થાય છે, તો એનો એક જ યસ કરી શકશું, બાકી બધામાં આપણે નો નો કરી અને આપણે અહીંયા ડિક્લેરેશન ટીક માર્ક કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? અહીંયા ફરીથી એક વખત ઓકે કરી દઈશું. ઓકે એક બે વખત આવતું હોય તો આપણે કરી દેવાનું, બરાબર? અને અહીંયા આપણે ઓકે કરી દઈશું. આપણે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં આપણે કેપ્ચા કોડ ટાઈપ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે enter your pin code number, મતલબ કે એડ્રેસમાં જો કોઈ વિગત બાકી હોય તો તમારે ભરી દેવાની છે. તો અહીંયા પિનકોડ બાકી રહી ગયા એટલા માટે હું ભરી અને સબમિટ કરી દઈશ. પરંતુ તમારે એક વખત તમારા પૂરેપૂરું ફોર્મ જે છે તમારે ચેક કરી લેવાનું છે અને ત્યાર પછી તમારે સબમિટ કરવાનું છે. ત્યાર પછી તમારે બે ત્રણ વખત તમારે આ પ્રમાણે ઓકે કરી દેવાનું રહેશે. તો હું પણ અહીંયા બે ત્રણ વખત ઓકે મારી દઈશ એટલે આગળનો ઓપ્શન જે છે એ આવી જશે. અહીંયા તમારો પહેલો સ્ટેપ પૂરો થઈ જશે મિત્રો. અહીંયા એપ્લિકેશન નંબર પણ આવી જશે અને તમારું નામ કમ્પ્લીટલી આવી જશે.
આ એપ્લિકેશન નંબર તમારે સેવ રાખવાના રહેશે, કારણ કે ગમે ત્યારે હવે ગમે તે પ્રિન્ટ અથવા તો ચલણ ભરશો અથવા તો કોઈ પણ ફોર્મ પ્રિન્ટ કઢાવશો તો એપ્લિકેશન નંબરની જરૂર પડશે, બરાબર. પરંતુ આગળ વધતા પહેલાં એક વસ્તુ તમને જણાવી દઉં મિત્રો, કે આ જે નામ છે તો એની વચ્ચે તમારે કોઈ પણ ડોટ કે ટપકા કે ઇન્વર્ટેડ કોમા કે કોઈ વસ્તુ નથી લખવાની. જો લખશો તો તમારું ફોર્મ સેવ નહીં થાય. સિમ્પલ વસ્તુ, તમારે સિમ્પલ રીતે નામ લખવાનું છે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આરટીઓ જે પણ હોય એનો એડ્રેસ તમારે કમ્પ્લીટ આવી જશે, એના ફોન નંબર આવી જશે, તમામ વસ્તુ આવી જશે. અહીંથી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈશું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પ્રમાણે આ application number, date of birth અને કેપ્ચા કોડ જે છે એ ટાઈપ કરીને સબમિટ ઉપર ફરીથી એક વખત ક્લિક કરવાનું છે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે નીચે આ પ્રમાણે સ્ક્રોલ કરશો, બરાબર, એટલે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના ચાર સ્ટેપ, પાંચ સ્ટેપ આવશે, બરાબર. તો સેકન્ડ નંબરનો સ્ટેપ જે છે એ આપણે અપલોડ અપલોડ ડોક્યુમેન્ટનો છે, તો અહીંયા આપણે પ્રોસેડ ઉપર ક્લિક કરીશું. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે નીચે જે છે આપણે ઓકે ઉપર ક્લિક ક્લિક કરીશું. આપણે ફરીથી અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ડોક્યુમેન્ટ્સ આવશે, બરાબર. તો અહીંયા તમારે એજ પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ આ બંને અપલોડ કરવાના રહેશે. તો પહેલાં આપણે એજ પ્રૂફમાં આપણે શું આવશે, અહીંયા પ્રૂફમાં ઘણા બધા ઓપ્શન મળશે. લિવિંગ શ્યોરિટી છે, પાસપોર્ટ છે, સ્કૂલ એજ્યુકેશન કરીને છે, બર્થ સર્ટિફિકેટ છે, વોટર આઈડી છે, તમામ વસ્તુ છે. તો અહીંયા લર્નિંગ લાયસન્સ હોય તો પણ એ પણ ચાલે, પરંતુ આપણે પાસે લિવિંગ શ્યોરિટી હોય તો આપણે લિવિંગ શ્યોરિટી ઓપ્શન સિલેક્ટ કરી લઈએ. અને પાંચસો કેબીથી વધારે તમારું આ જે ઓપ્શન કોઈ પણ પ્રૂફ હોય એ અપલોડ નથી કરવાનું. પાંચસો કેબી મેક્સિમમ તમારું હોવું જોઈએ, બરાબર, એનાથી વધારે ન હોવું જોઈએ. ત્યાર પછી ડોક્યુમેન્ટ નંબર, આ બધી વસ્તુ કોઈ કમ્પલસરી તો નથી હોતું, બરાબર. તમારે લખવું હોય તો લખી શકો છો, બાકી ચાલે. ત્યાર પછી અહીંયા ચૂઝ ફાઇલ કરીને છે, તો ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અને તમારું જે લિવિંગ શ્યોરિટી હોય એમાં જેપીજી પીડીએફ ફાઇલમાં હાલશે. તો ચૂઝ ફાઇલ કરી અને અહીંયા અપલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારું ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. તો એ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે. હવે એને આપણે વ્યૂઝ કરી શકીએ, બરાબર. બાકી આપણે કન્ફર્મ કરી દઈશું આપણે સીધું ડાયરેક્ટ, તો એ કન્ફર્મ થઈ જશે. ત્યાર પછી એજ પ્રૂફ જે છે હોઈ ગયું છે, બરાબર. હવે આપણે એડ્રેસ પ્રૂફ અપલોડ કરવાનું છે. તો એડ્રેસ પ્રૂફમાં આપણે કયું કયું પ્રૂફ આવે છે એ જોઈએ આપણે. પાસપોર્ટ છે, અહીંયા એફિડેવિટ કરીને છે, વોટર આઈડી છે, કોઈ પણ આધાર કાર્ડ છે. તો આ બધી વસ્તુ જે છે તમે કોઈ પણ એક અપલોડ કરી શકો છો. તો આપણે આધાર કાર્ડ છે તો એને આપણે ક્લિક કરી અને આધાર કાર્ડ અપલોડ કરી લઈએ છીએ આપણે, બરાબર. આ પ્રમાણે આધાર કાર્ડ નીચે સ્ક્રોલ કરશું એટલે ચૂઝ ફાઇલ કરીને છે એના ઉપર ક્લિક કરીશું આપણે. એના ઉપર ક્લિક કરશું એટલે અહીંયા ગેલેરીમાં જ્યાં પણ રાખેલું હોય ત્યાં રાખી અને આપણે અપલોડ ઉપર ક્લિક કરીએ. આપણે અપલોડ ઉપર ક્લિક કરશું એટલે થોડી જ વારની અંદર અપલોડ થઈ જશે. એ વખત આપણે એને કન્ફર્મ કરી દઈશું. એજ પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ બંને ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે, અહીં તમે જોઈ શકો છો. અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે આપણે. ફરી એક વખત તમારે કેપ્ચા કોડ અહીંયા જે છે એ કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા આપણે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીં જોઈ શકો છો આપણે બે સ્ટેપ જે છે પૂરા થઈ ગયા છે. અપલોડ ડોક્યુમેન્ટ પર કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર, મતલબ કે તમારો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સિગ્નેચર, આપણે અહીં પ્રોસેડ ઉપર ક્લિક કરીશું. તો ફોટો અને સિગ્નેચર જે છે એ દસથી વીસ કેબીની અંદર હોવું જોઈએ. એ નીચે સ્ક્રોલ કરશો એટલે અપલોડ ફોટો એ બ્રાઉઝર ઉપર ક્લિક કરવાનો રહેશે તમારે. એટલે તમારા મોબાઈલની અંદર જ્યાં પણ ફોટો હોય સિલેક્ટ કરી અને અપલોડ કરવાનો રહેશે. ફોટો અને સિગ્નેચર બંને સિલેક્ટ કરી અને અહીંયા અપલોડ એન્ડ વ્યૂ ફાઇલ એના ઉપર આપણે ક્લિક કરીશું.
ત્યાર પછી તમારો ફોટો અને સિગ્નેચર બંને અહીંયા આ પ્રમાણે આવી જશે. ત્યારે નીચે સ્ક્રોલ કરશું આપણે અને save photo and signature image file એના ઉપર આપણે ક્લિક કરીને આપણે ઓકે કરી દઈશું આપણે. ત્યાં સક્સેસફુલનો મેસેજ આવી જશે અને આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. ફરી વખત તમારે કેપ્ચા કોડ ટાઈપ કરવાનો રહેશે, તો અહીંયા જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ ટાઈપ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે આપણે ત્રણ સ્ટેપ પૂરા થઈ ગયા છે અને હવે ચોથું સ્ટેપ છે સ્લોટ બુકિંગનું છે, લર્નિંગ લાયસન્સ સ્લોટ બુકિંગ, મતલબ કે કઈ તારીખે તમારે જવાનું છે, ફ્રી હોય ત્યારે તમારે પરીક્ષા દેવા જવાનું છે. તો ત્યારે અહીંયા પ્રોસેડ ઉપર ક્લિક કરીશું આપણે. નીચે સ્ક્રોલ કરશો ફરીથી આપણે એટલે પ્રોસેડ ટુ બુક એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. આપણે એના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક વખત નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે ગ્રીન લાઇટ તારીખો દેખાય છે એમાંથી કોઈ પણ એક તારીખ તમને જે ફ્રી હોય એ તારીખ તમારે સિલેક્ટ કરી લેવાની છે. તારીખ સિલેક્ટ કરશો મિત્રો એટલે ત્યારે તમારે સમય સિલેક્ટ કરવાનો રહેશે કે ભાઈ કયા સમયની અંદર તમે જઈ શકો છો. તો આપણે કોઈ પણ એક સમય સિલેક્ટ કરી અને બુક સ્લોટ એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક વખત તમારા મોબાઈલની અંદર એક મેસેજ આવશે અને એ મેસેજ જે છે એમાં અહીંયા આવશે આ પ્રમાણે મેસેજ એકવીસ અઠ્યાવીસ પંચાણું. તો એ એકવીસ અઠ્યાવીસ પંચાણું આપણે અહીંયા ટાઈપ કરી અને confirm to book slot book એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારું ફોર્મ ભરાઈ જશે અને અહીંયા પ્રિન્ટ કાઢવી તો પ્રિન્ટ કાઢી શકો છો, બાકી અહીં નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ફી પેમેન્ટ ફરીથી એક વખત તમારે દર વખતે જે કેપ્ચા કોડ ટાઈપ કરીને સબમિટ કરીએ એ પ્રમાણે કેપ્ચા કોડ ટાઈપ કરીને સબમિટ કરશો એટલે ફી પેમેન્ટ આપણે લાસ્ટ ઓપ્શન જે છે ભરવાનું છે. બધા ઓપ્શન આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, અહીં તમે જોઈ શકો છો. અને હવે ફી પેમેન્ટ જે છે એક બાકી છે, તો આપણે અહીં પ્રોસેડ ઉપર ફરીથી એક વખત ક્લિક કરી લેશું. ફી પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી ટોટલ ફી જે છે અહીં ટુ વ્હીલની, ફક્ત ટુ વ્હીલની ફી અહીંયા નવસો રૂપિયા છે, પરંતુ આમાં ફોર વ્હીલનું તમે એડ કરેલું હોત કરેલું હોત મતલબ કે ટુ વ્હીલ ફોર વ્હીલ તો એ બારસો રૂપિયા ફી હોત, બરાબર. તો નવસો રૂપિયા આપણે ઓનલાઈન ફી ભરવાની છે. આપણે અહીંયા પે નાવ કરીને છે, પે એસબીઆઈ પે એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા જે કેપ્ચા કોડ ઉપર છે એ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી લેવાના છે અને ત્યાર પછી અહીંયા પે નાવ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં રાઇટ ક્લિક કરીને અહીંયા પ્રોસીડ ટુ ફોર પેમેન્ટ એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે આપણે નવસો રૂપિયા પે કરવાના છે, બરાબર. તો અનેક માધ્યમથી તમે કરી શકો છો, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ છે, ત્યાર પછી યુપીઆઈના માધ્યમથી તમે કરી શકો છો. પરંતુ આપણે ફોનપે જે છે, ગૂગલ પે યુઝ કરતા હોય એટલે આપણે અહીંયા યુપીઆઈ એના ઉપર આપણે ક્લિક કરીશું અને એન્ટર your UPI ID એના પર આપણે ક્લિક કરી, બરાબર. યુપીઆઈ આઈડી ક્યાંથી મેળવવી તો એ હું તમને જણાવી દઉં. તમે ફોનપે ગૂગલ પે વાપરતા હોય તો અહીંયા તમે જોઈ શકો છો આ યુપીઆઈ આઈડી છે, એની ઉપર ક્લિક કરશો એટલે કોપી થઈ જશે, બરાબર. એ અહીંયા પેસ્ટ કરી દેવાની છે. ત્યાર પછી વેલિડેટ એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે અને ટૂંક સમયની અંદર એ રાઇટ ક્લિક થઈ જશે, બરાબર. એટલે અહીંયા પે નાવ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે ફોનપેની અંદર એક મેસેજ આવશે, બરાબર. તો ફોનપે આપણે ઓપન કરી લેશું અને આપણે અહીંયા નવસો રૂપિયા ડિડક્ટ કરવાના છે, તો એ ડિડક્ટ આપણે કરી લેશું આપણે. તો તમારું પેમેન્ટ જે છે અહીંયા સક્સેસફુલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. સક્સેસફુલ ના થાય તો તમારે જો કદાચ હોલ્ડિંગ થઈ ગયું હોય, તમારા ખાતામાંથી કપાઈ ગયું હોય તો તમારે ચોવીસ કલાકની રાહ જોવા રહેશે. ડાયરેક્ટ તમારે બીજું પેમેન્ટ કરવાનું નથી, બરાબર. તો આ પ્રમાણે અહીંયા આ પ્રમાણે સક્સેસ બતાવે. ત્યાર પછી click here to print receipt એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે અહીંયા રાઇટ ટીક માર્ક કરી અને પ્રિન્ટ કેપ્ચા કોડ ટાઈપ કરીને પ્રિન્ટ રિસિપ્ટ એના ઉપર ક્લિક કરવાનું છે.
હવે એટલું કરી તમારે પ્રિન્ટ રિસિપ્ટ લઈ જવાની છે. બુક સ્લોટ જે છે તમારી પ્રિન્ટ જે છે તો એ લઈ જવાની છે અને જે ડોક્યુમેન્ટ છે લિવિંગ સર્ટી નીચે અપલોડ કરેલા છે તો એ તમારે ત્યાં લઈ જવાના છે, ત્યારે લર્નિંગ લાઇસન્સની તમારે કોમ્પ્યુટર ટેસ્ટ આપશો ત્યારે. હવે કોમ્પ્યુટર ટેસ્ટમાં લગતા જે સવાલોના સવાલો જો તમને આવડતા હોય તો બરાબર છે, જો ન ખબર હોય તો એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, એ વિડીયો અહીંયા એન્ડમાં તમને રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. પરંતુ આ ફોર્મની અંદર તમે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.